નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા જે લેવાઈ એના પરિણામની તારીખને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી ચૂક્યા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા યોજાઈ હતી એનું પરિણામ છે એ કઈ તારીખે જાહેર કરવામાં આવશે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા લખ્યું છે ક્લિયર રીતે, ધોરણ દસના પરિણામને લઈને સૌથી મોટા સમાચાર, એટલે કે ધોરણ દસનું જે પરિણામ છે એ આ વખતે એક મહિનો વહેલું જાહેર થશે. પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ વચ્ચે પરિણામ જાહેર થઈ શકે છે. એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની જે બોર્ડની પરીક્ષા યોજાઈ છે એનું પરિણામ છે એ આ વખતે વહેલું યોજવામાં આવશે. એની અંદર ધોરણ દસની પેપર ચકાસણીની કામગીરી એંસી ટકા પૂર્ણ થઈ ગઈ છે. એટલે કે ધોરણ દસનું પરિણામને લઈને સૌથી મોટા સમાચાર એ આવી ગયા છે કે આ વખતે પરિણામ છે એ પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ વચ્ચે જાહેર કરી દેવામાં આવશે. ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસની અંદર લેવામાં આવી હતી, એની પરીક્ષાની જે તારીખો હતી એ માર્ચ મહિનાની અંદર હતી અને એક મહિનાની અંદર, એટલે કે પહેલાં તો કેવું હતું, મે મહિનાની અંદર રિઝલ્ટ બહાર પડતા હતા, પરંતુ આ વખતે પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ વચ્ચે પરિણામ જાહેર થઈ શકે છે. તો તમારે પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ વચ્ચે તમારું પરિણામ છે એ તમને મળી જશે. તો ધોરણ દસ અને બારના જે પણ વિદ્યાર્થી મિત્રો પરિણામની રાહ જોઈ રહ્યા હોય એ તમામ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. Thank you, thank you so much for watching.